હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું સીઈટી એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટની અંદર પૂછાતા ગુજરાતી ભાગની અંદર વિશેષણ એટલે કે વિશેષણનું આખું ચેપ્ટર ખતમ કરવાની કોશિશ કરીશું, બરાબર? તો વિશેષણની ફૂલ ડિટેલમાં વાત કરવા જઈ રહ્યા છીએ આપણે. આ પર વાત અહીંયા સીઈટી માટે નથી, બરાબર? તમે તલાટી, ક્લાર્ક કોઈ પણ લઈ લો, ટેટ ટાટ ગમે તેમાં દરેકમાં આ ટોપિક કામ લાગતો હોય છે. લેંગ્વેજનો છે, ગુજરાતીનો છે, બરાબર? વિશેષણની વ્યાખ્યા. હવે એમાં એડજેક્ટિવની વાત કરીએ છીએ. હવે જે શબ્દ કે જે પણ કંઈ સંજ્ઞા હોય, વિશેષણ શું છે? તો વિશેષણ એ જે કંઈ પણ શબ્દ હોય એના વિશે અર્થમાં વધારો કરે, બરાબર? અર્થમાં વધારો કરે અથવા એની વિશેષતા દર્શાવે તેને. હવે એ વિશેષતા દર્શાવે કેવું હોઈ શકે? ગુણ હોઈ શકે, કોઈ સંખ્યા હોઈ શકે, કોઈ માપ કે ક્રમ કે ગમે તે હોય તેને વિશેષણ કહી શકાય છે, બરાબર? તો વિશેષણ કહેવાય. તો વિશેષ્ય કોને કહેવાય? તો વિશેષ્ય જે શબ્દ માટે વપરાય, એટલે કે જેના માટે તમે એ શબ્દ પ્રયોજન કર્યું હોય, બરાબર? એ પોતે શબ્દ છે એ, બરાબર? તો એ તમે દાખલા તરીકે કોઈનો ગુણ બતાવ્યો છે કે કોઈનો સંખ્યા બતાવી કે જે પણ એ શબ્દ મૂળ છે તેને વિશેષ્ય કહેવાય. દાખલા તરીકે અહીંયા એક્ઝામ્પલ આપીને તમને સમજાવી દઉં. તો અહીંયા વાત મેં કરી દીધી કે સુંદર પક્ષી ઉડી રહ્યું છે એવું મેં કહી દીધું, બરાબર? તો અહીંયા સુંદર એ શું થયું? વિશેષણ થયું, બરાબર? અને પક્ષી આપણે કોના વિશે વાત કરી? તો પક્ષી વિશે વાત કરીએ, બરાબર? અહીંયા કોઈના પણ વિશે વાત કરી લો તમે. વિશેષણના પ્રકારો છે. વિશેષણના પ્રકારો જનરલી અલગ અલગ બધા રાખે છે, એટલે કે અલગ અલગ એ કરવામાં આવે છે, પણ કુલ પ્રકારો મેં અહીંયા આવરી લેવાની વાત અહીંયા કરી છે. એટલે કે કુલ પ્રકારો અહીંયા તમને પાંચ જેવા દર્શાવવામાં આવે છે. ગુણવાચક વિશેષણ, જેને ક્વોન્ટિટેટિવ એડજેક્ટિવ કહેવાય છે, બરાબર? તો આ શું છે? તો જે શબ્દ કે સંજ્ઞા છે, સર્વનામ છે, એ એનો ગુણ છે, દોષ છે, રંગ છે, આકાર છે, શ્વાસ છે, અવસ્થા છે, બરાબર, વગેરે દર્શાવે તેને શું કહેવાય છે? તેને ગુણવાચક વિશેષણ કહેવાય છે. ગુણ સફેદ ગાય એટલે સફેદ ગાય, તો એ શું થયું? રંગવાચક થયું, બરાબર? પેટા પ્રકાર બી પડે છે આના, આપણે મેન મેન વાત કરી છે. ઘણી વખત પેટા પ્રકાર પૂછે છે ત્યારે આ ગોટાળે ચડી જવાય છે, બરાબર? એ ગુણવાચક છે, પણ રંગની વાત કરીએ તો રંગવાચક એવો વિકલ્પમાં આપેલો હોય તો છેતરી નાખે. ગોળ ટેબલ, ગોળા ટેબલ છે એટલે કે આકાર આવ્યો, બરાબર? કડવું કારેલું તો સ્વાદ આવ્યો, સારો માણસ તો ગુણ આવ્યો, બરાબર? અવસ્થા છે, અવસ્થાની પણ વાત કરી લઈએ, બરાબર? ખરાબ છોકરો તે દોષ છે એના વિશે. હવે સંખ્યાવાચક વિશેષણ છે, તો એની શું વાત છે? તો જે પણ શબ્દ છે એ સંજ્ઞા કે સર્વનામની સંખ્યા દર્શાવે છે, બરાબર? તો એને દાખલા તરીકે બે પક્ષી છે, પાંચ ચોપડીઓ છે, ચાર રસ્તા છે, હજાર રૂપિયા છે, બરાબર? આ છે વસ્તુ.
ક્રમવાચક વિશેષણ શું દર્શાવશે? તો ક્રમવાચક વિશેષણ છે એ જે તે શબ્દનો ક્રમ દર્શાવશે. હવે જે શબ્દ કે સંજ્ઞા છે, સર્વનામ છે, એનો ક્રમ દર્શાવવાની વાત કરે છે. દાખલા તરીકે પહેલો નંબર, ત્રીજું ધોરણ, છેલ્લો વિદ્યાર્થી, અંતિમ સંસ્કાર, આ શબ્દ પણ એમાં આવી જાય, બરાબર. દાખલા તરીકે આપણે ક્રિયાકાંડનો આ શબ્દ પ્રયોજન કરી લેવામાં આવ્યો, કોઈની અંતિમ ક્રિયા કે અંતિમ સંસ્કાર, તો આપણને ખબર છે હિન્દુ ધર્મની અંદર જનરલી સોળ સંસ્કારની વાત કરેલી છે, તો સોળમાં છેલ્લામાં છેલ્લો સંસ્કાર એની વાત, એટલે આ વાત છે. તો ત્યાં તમને છેતરી નાખે આવો શબ્દ પ્રયોજન કરી દેતો, બરાબર. પેપર સેટર એવું કાઢી શકે છે. પરિમાણવાચક, માપવાચક, એક જથ્થાવાચક, આપણે સીધી ભાષામાં વાત કરીએ તો એક જથ્થાવાચક, જે શબ્દ કે સર્વનામનું માપ જથ્થો પ્રમાણ દર્શાવીને ગણી ન શકાય એવું હોય. દાખલા તરીકે સમથિંગ, કશું કંઈક છે, થોડું પાણી, ઘણું દૂધ, પૂરતું અનાજ વગેરે. આને કોઈ પણ એ નથી કરી શકાતું, બરાબર. આપણે એક લીટર બે લીટર એમ કહીએ ને તેમાં ચોક્કસ આવી જાય છે. એ રીતે અનિશ્ચિત સંખ્યાવાચક વિશેષણ કેવા છે? દાખલા તરીકે એ પાછા અલગ છે. દાખલા તરીકે જે સંજ્ઞા કે સર્વનામની આગળ અચોક્કસ સંજ્ઞા સંખ્યા લાગેલી હોય, બરાબર, એનો કોઈ પણ એ નથી, પણ આને પ્રમાણ દર્શાવે. દાખલા તરીકે કેટલાક માણસો, એમાં સંખ્યા કોઈ નિશ્ચિત નથી. કોઈક વ્યક્તિ, એમાં કોઈ સંખ્યા નથી. કંઈક વસ્તુ, એટલે એમાં કોઈ વસ્તુ છે એ પણ એનું કોઈ પ્રમાણ છે પણ અનિશ્ચિત છે. ઘણા એવું કહે છે મુઠ્ઠીભર લોકો આપણી બુરાઈ કરે છે, બરાબર. તો એમાં મુઠ્ઠીભર લોકો એટલે એમાં કોઈ ચોક્કસ આવ્યું નથી, બરાબર. પણ એમાં એક તમને અંદાજ આપવામાં આવે છે. હવે જે પ્રકાર છે આની અંદર પેટા પ્રકારની અંદર પણ જે વિશેષણ છે કઈ કઈ રીતે લાગુ પડતા હોય છે, તો પૂર્વ વિશેષણ અને અનુવિશેષણ લાગુ પડતા હોય છે. એટલે કે જે શબ્દ હોય એની પૂર્વમાં લાગુ પડતા હોય છે અને પછી પાછળથી પણ લાગુ પડતા હોય. વિશેષ્યની પહેલાં આવે છે, વિશેષ્ય પોતે અહીંયા હોય છે, બરાબર, અહીંયા હોય છે અને એની પહેલાં આવે છે એ પૂર્વમાં કહેવાશે અને વિશેષ્ય એની પાછળ જે આવશે, એટલે કે લાલ ગુલાબ, તો આ જે ગુલાબ શબ્દ છે એ વિશેષ્ય છે ને લાલ પહેલાં આવ્યું, બરાબર. જાડે જાડો છોકરો, બરાબર, ઊંચો છોકરો કે ગમે તે તમે રાખી શકો છો, બરાબર. પછી વિશેષ્યની પાછળ આવેલો આ પુસ્તક દળદાર છે, બરાબર. તો પેલો છોકરો ગુસ્સાવાળો છે, પેલો છોકરો હોશિયાર છે, આવું તમે વાપરી શકો તો અહીંયા એ આવી જશે, બરાબર. એટલે એ પાછળ લાગે. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ.